આજ કેવી મજા આવશે વોટર પાર્કમાં. અટાણ લગી તો મેં ટીવીમાં જોયું, તો હવે રૂબરૂમાં જોઈશ. <laughs> પછી તું મેનુ સારા ઇન્ડિયા કુમારે સોનિયા. આખું ઇન્ડિયા તો કેદી ઘુમાવશે, પણ અટાણ વોટર પાર્કમાં તો ઘૂમી આવું. <laughs> એ હા, એ હું તૈયાર થઈ ગઈ, તમે ગાડી કાઢો. મજા આવશે નહીં વોટર પાર્કમાં? હા, પણ આ રસિકભાઈ ને રેશમા ભાભી તો જો ઘઈઢે ઘોડે કેવા તૈયાર થયા. રેશમા ભાભી કઈ ગલઢા નથી.
એટલે તમને હું ગઈઢો લાગુ કા?
ના ના રસિકભાઈ, એવું કાંઈ નથી, તમે રેડી જ છો. ક્યાં રેશમા ભાભી ને ક્યાં રસિક. હમ, કાગડો દૈથરું લઈ ગયો. જોજી કેવો ભર તડકો છે, હજી તો ફોર વ્હીલમાં જાય છે ને તે ખબર નથી પડતી. ઘરે તો કેવી ગરમી થતી હતી. હા સોનલબેન, તમે વોટર પાર્કમાં જવાનું ડિસિઝન સારું લીધું છે, વેલ ડન. હા એકચ્યુઅલી રેશમા ભાભી, હા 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 બરાબર કર્યું છે મેં. ઓકે ઓકે ઓકે. એલી પૂછડી રેશમા ભાભી સાઈ કરીને મારી સામે અંગ્રેજી ફાડે, સાઈગલું સાઈગલું બોલે, પછી મારે કંઈક તો જવાબ દેવો ને. હા, ક્યારે પહોંચશું આપણે વોટર પાર્કમાં? બસ જો પહોંચવા જ આવ્યા. એમ નહીં, આ તડકો તો જો, હાથમે માળેથી સૈણાન લોટનો છૂટો ઘા કરીએ ને તો હેઠે સીધા ગાંઠિયા આવે તૈયાર, એવો તડકો છે જાયલમ. હાલો પૂગવા આવ્યા સૈણાન લોટ વાળી. હાય અબો એ આયા ડાગલા ને ડાગલી ને ફુવારા ને ઓયમાં કેવું મસ્તીનું છે. હા, બહુ સરસ છે.
હાલો હાલો, અંદર જાય.
ઓહો રેશમા ભાભી, તમે જો ફેશન વાળા, ઉપરનું ઓલું જેકેટ કાઢ નાખ્યું લે ને બંડી પહેર લીધી. હૈસે હૈસે. હા, અત્યારે બધા આવા જ પહેરે છે ને અહીંયા તો. એ માં પૂછડી તાર વાહે ફેર ઓલી બાઈ તો જો અરર, એટલા ટૂંકા ટૂંકા પહેરીને આવે. ઓયમાં મને શરમ આવે હો. સોનલબેન, તમે ક્યારે વોટર પાર્કમાં ના આવ્યા હોય ને એટલે તમને થોડુંક નવીન લાગે. હા હો, મારે તો આખું ફાટી રહી. યો માં ઓલ બાજુ હજી નાઈ છે ઈ તો જો બધાય પહેર્યા કપડા જો, સડિયાન ટુકાન બુકાન બાઈનકાન. ઓમે જો ને વિદેશના લાગે છે કા, ગોરિયાન ભૂરિયાન, એટલે એવું જ પહેરતા હોય ને, આપણે થોડા આવું પહેરીએ, આપણે શરમ આવે. હા સાચી વાત છે. જા મુસી ઉસી રાઈટ જો કેવી છે બાકી. કેદીની તું કહેતી હતી ને વોટર પાર્કમાં લઈ જાવ લઈ જાવ, જોઈ લેજે હરખાઈથી ધરાઈને આજ.
હાલો હાલો, નાવા માંડો, નાવા માંડો.
ઓહો, અવળા અવળા ભૂંગરા ફીટ કેમ કર્યા છે એમની પાસે? એમાં ગળકતું આવવાનું ને, ભૂંગરામાં કંઈક થઈ જાય તો, હલવાઈ જાય તો ભૂંગરામાં ને ભૂંગરામાં કાંઈ ના થાય સોનલબેન, અને થાય તે મારા ભાઈ તો છે, તમને બચાવી લેશે. એમ નહીં, આ ભૂંગરામાં કી બાજુ જ ચડવાનું છે? આ બાજુ જ કઈ દેખાતું નથી. આપણે છે ને બેક સાઈડ આવ્યા છીએ, હવે આપણે ફ્રન્ટ સાઈડ જવાનું છે. ઈ વળી હું ફ્રન્ટ સાઈડ નવીન જાતનું હે? એ તું બોલમાં, આગળની બાજુ જવાનું છે એમ, આપણે વાહેથી આવ્યા છીએ. હાલો, આજ તો તમે રેશમા ભાભી ને રસિકભાઈ બે અસલ લાગો છો.
Thank you. તમે પણ આજે આ ગોગલ્સમાં એકદમ જોરદાર લાગો છો. Thank you. હવે તો તમે કહી દીધું ને રેશમા ભાભી, હવે તમારે આ ગોગલ્સ ઉતારવા જ નથી હાઈન લગી. હવે સાનું મની ના રહ્યો ને, હું હાઈન લગી ગોગલ્સ ઉતારવા નથી, પાણીમાં ખોવાઈ જાહે ને થઈ જાહે ઓલા. તું સાની મુની રે ને. હાલો હાલો, નાવા મંડો. હાલો, આપણે ઓલી રીલ ઉતારીએ, એકબીજાના ઢીંઢા પકડીને ગીલા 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 દિલ ગીલા ગીલા. મેં જોયું છે રીલમાં એવું ઉતારતા હોય બધાય. ઈ ઓલું અક્ષય કુમારનું પિક્ચર નથી, એમાં આવતું હતું. ના સોનલ, અહીંયા ખરાબ લાગશે. હા, આપણે કરીએ ઈ તો ખરાબ લાગે. આ બધા બાંકી સડી પહેરીને આવ્યા ઈ ખરાબ ના લાગે કા? ચાલો આપણે જઈએ ઓલી બાજુ, રાઈટ્સ છે ને ઈ બાજુ. હા હાલો જઈએ, બીજું હું.
હાલો હાલો, તમારે નથી આવું?
તમે જાતા થાવ ને હું આવું. એ તો મજા આવશે અહીંયા નાવાની સ્વિમિંગ પુલમાં. રેશમા ભાભી છે ને ભેગા. ગીલા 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 દિલ ગીલા ગીલા મેલા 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 કોઈ મેલા મેલા. તમને કહું, હું આમાં લહરપટ્ટીમાંથી લહરતી લહરતી આવું છું, પડું નહીં ક્યાંક. તમે મને કેચ કરી લેજો હો ને. મેં મને કેચ કરવાનું કીધું તું, નહીં કે રેશમા ભાભીનું. હું તો પૈડી પાણીમાં ને રેશમા ભાભીને કેચ કરી લીધા તમે તો. હા, ભાન જ નથી તમારામાં તો. તારી મોર રેશમા ભાભી લહરી ગયા ને તે રસિકભાઈ તો ફોનમાં પડ્યા, હું કહું કઈ આવે લાઈવ ને કેચ કર લો એટલે. તને લાગ્યું નથી ને? ના, એ પૂછડી પડી નહીં, જોજે હો. બ્રrr. કાઈ ના થયું સોનલ. તમને કહું, આ ઉપર જોવો તો. એ પૂછડી, તાર વાહા જોતો જરીક. જોતો એને કઈ શરમ છે? ટાંગો લાંબો કરીને ને અડધી ઉઘાડી. જોતો, કપડાય નથી પહેર્યા, ખાલી સેટકી પહેર્યું છે. પાછી તો મોબાઈલમાં સેફલી લે હે, ભૂંડી નહીં લાગતી હોય એને શરમ નહીં આવતી હોય? જણ દેખે બધાય. આ વોટર પાર્કમાં એમ જ હોય. માંગ ગયું આપણે હું ઓલું ગીત તો ગાયે, આજ બ્લુ હે પાની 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 और दिन भी સાની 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 और दिन भी સાની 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 આજા ઓન the beach યારા ફોટો મેરી ખીચ. ઓહો, ફૂલ પાણી એવું દરિયાન મોજાન જેમ કા? હા. એ તમને કહું, વરસાદ આવ્યો. વરસાદ નથી, અહીંયા ઓલા ફુવારા ગોઠવા છે ને ઈ છે, સમજી? ઓય ઠેક, કેવી મજા આવે કા? ઉડતા હી ફિરું इन હવાઓ મેં કहीं. કેવી મજા આવે છે કા? હે ને સબ સબ કરવાની. બરસો રે મેઘા મેઘા બરસો રે મેઘા બરસો, મીઠા હે બોસા હે બારિશ કા બોસા હે, મેઘા ચલ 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 ચલ. આ હું સલ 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 સલ? તમને ના ખબર પડે, ગીતમાં આવે નન્ના રે નન્ના રે નન્ના રે નાના રે બરસો રે મેઘા મેઘા બરસો રે મેઘા બરસો. પૂછડી જલપાબેન ને બર પડતું હશે કીધા વિનાના સાનો મના આવતા રહ્યા ને આપણે. હા, ભલે ને પડે, આપણે હું એ ને આપણે તો નાઈ અહીંયા. એ કોઈ નાતા નાતા પીપી ના કર લેતું હો.
ક્યાં રૂના તમારી વાટ જોતા હતા, તમે તો બહુ મોડા પોઈગા હો. અગિયાર વગાડ્યા, દહ વાગ્યાના વાટ જોઈને બેઠા તમારી.
અમે તો ક્યારુના વેવાણ પોગી જ જાત, પણ ગાડીમાં પંચર પડ્યું અને ટ્રાફિક એ નડી ગયું ને તમારું ગામ બાપા આઘું બહુ હો, બહુ આઘું, મને બહુ આઘું લાગ્યું.
હે લંગુબેન, તમે ક્યાં હતા ક્યારુની? હું તો અહીંયા વાટ જોતી હતી. મેં કીધું, લંગુબેન ક્યાં વૈયા ગયા? ચા પીધી, પાણી પીધા, થાક ઓગળી ગયો, તોય મેં કીધું આ ક્યાં રોયા ગુડાઈ ગયા. ગોગડી ભાભી, હું ગઈ તી વાડીએ, હું ને ટીપલી ફઈ. ગોગડા ભાઈ એમ કીધું તું ને કે વાડીએ ખાવું છે, એટલે પછી વાડીએ રાંધવાનું રાખ્યું. મેં કીધું અહીંથી રાંધીને લઈ જાવું તો બધું લઈ જાવું ને લાવવું ને એ બધા ધોળા વધી જાય. તે મેં ટીપલી ફઈને એમ કીધું, ફઈ આપણે વાડીએ ને વાડીએ રાંધી નાખશું. પછી અહીંથી જ્યોતિ કારવેતી વસ્તુ લઈ ગયા અને પછી ત્યાં અમે ફઈ ભત્રીજીએ રાંધ્યું અને રોટલી બાકી હતી તે ટીપલી ફઈ કે બધા આવે ને પછી ગરમ ગરમ રોટલી કરશું. અને હું અહીંયા આવી ને ટીપલી ફઈ ત્યાં વાડીએ બેઠા છે દાદા પાસે. હા લંગુ, તારી વાડીએ બહુ ખાવાની મજા આવે. ખાવાની તો ઠીક, એમનો માટો મારવા ગયા હોય ને તોય મજા આવે તારી વાડીએ. બિચારા મારા લંગુ ભાભી મને કીધું તું કે હુરમબેન તમે શાંતિ રાખો, શાંતિ રાખો, તમારું ન્યા જ વ્યવહાર થવાનું છે. અને મેં તે કેટલી બધી ભગવાનને પ્રાર્થના કરી હતી કે મારું ન્યા વ્યવહાર થાય એમ ગોગડી ભાભીને ભાઈ હારે. અને અંતે ભગવાને મારી પ્રાર્થના સાંભળી લીધી અને મારું ન્યા જ વ્યવહાર થશે અને એની તારે લગ્ન થશે. મારા ગમતા છોકરા હારે. કેવો બેઠો છે આમ જો મારો હીરો.
અંતે તે ભગવાને મારી પ્રાર્થના સાંભળી જ લીધી. મારી ગમતી છોકરી હારે મારા લગ્ન થવાના છે, મારી ઢીંગી હારે કેવી બેઠી છે જો મારી જાન. અને આ બધુંય ગોગડીબેનના લીધે થયું છે. ગોગડીબેન ન હોત ને તો કદાચ આ શક્ય જ નહોતું, ના મુમકિન હતું. પણ બધા ઓલી કહેવત છે ને કે બધાયનો ભગવાન હોય એમ ભગવાને મારી પ્રાર્થના સાંભળી લીધી. વેવાણ, હવે આપણે સાંડલાની તારીખે નક્કી કરી નાખવી ને તો પછી સાંડલા થઈ જાય, પછી ઉપાધિ નહીં ને. અને પછી અમારે ઉરમને પગલા પાડવા લઈ જવાની છે.
હા, એ તમારા ભાઈને મેં વાત કરી છે. તમારા ભાઈએ એમ કીધું છે કાલ ગોરદાદાને બોલાવી આપણે તારીખ નક્કી કરી નાખશું હગાઈની એમ. હગાઈ તો કરી નાખવી, પણ લગ્નનું તો હમણાં તમે ખમી જ જાજો હો બાપા, કારણ કે હમણાં અમારે કાંઈ વેત છે નહીં ને છોકરીના લગ્ન નક્કી કરશું તો પછી મારે નાણું બધું દેવું છે દીકરીને, એટલે તમે થોડોક ટાઈમ ખમી જાજો.
ના રે ના, તમ તારે અમારા ઘરે કાંઈ ટાઈમ નથી, બધું છે. તમારી દીકરીને પેરા લુગડે મોકલી દેજો.
અરે ના રે ના બાપા, મારે જ મારી દીકરીને બધું દેવું છે. મારી દીકરીનું અડધું પોણું તો આણું મેં તૈયાર કરી નાખ્યું છે, હવે મોટી મોટી વસ્તુ લેવાની છે.
બીજું કાંઈ લેવાનું નથી વેવાણ. અને મારે એકની એક હાથ ખોટની દીકરી છે અને મારે એને કાંઈ ખામી રાખવી નથી, બધું દેવું છે.
મારી ઢીંગલી હાટુ ફોન લાવ્યો છું, પણ મારે એને કેમ દેવો? એક કામ કરીશ, ફોન હું છે ને ગોગડી બેનને દઈ દઈશ, ગોગડી બેન દઈ દેશે ઉરમને.
મારો જીવ મને કાલે એમ કહેતો હતો કે મારી ઢીંગલી, હું તારી હાટુ મોબાઈલ લેતો આવીશ, પણ બધાયથી એટલો શરમાય છે ને મારો જીવ તે મારી હામુય જોતો નથી, મારો કાનુડો. મમ્મી, ટીપલી ફઈના બે ત્રણ ફોન આવી ગયા હોય, ખાવા બોલાવતા લાગે છે. હાલો ને આપણે ખાવી આવી, આપણે વાડીએ વયા જઈએ. વાડીએ પોગતા આપણે વીસ મિનિટ થાહે અને ન્યા જઈને આ બાયું રોટલી કરશે અને પછી ખાશું અને પછી બહુ મોડું થઈ જાય. મમ્મી, લંગુ રાંધવામાં કાંઈ બાકી તો નહોતું ને? નકર ઘડીક રહીને જાવી બેહવી આઈને. ના ના મમ્મી, કાંઈ બાકી નહોતું, બધું રંધાઈ ગયું હતું, ખાલી રોટલી બાકી હતી. એ હું ને હુરમ જઈને તરત રોટલી કરી નાખશું ને પછી આપણે બધાને ખાવા દઈ દઈશું મમ્મી.
મને તો હરખ ઈ વાતનો છે કે મારી દીકરીને હારામાં હારું હાહરું મળી ગયું. એને ત્યાં કાંઈ અજાણ્યું નહીં લાગે. એને એમ થશે કે આ મારું ઘર જ છે, એવું છે ત્યાં. હા, એ વાત સાચી છે ઓ ભાઈ તમારી. તમારી દીકરીને ત્યાં કાંઈ અજાણ્યું નહીં લાગે વિંગડાભાઈ.
હા હો લંગાના પપ્પા, એ વાત તમારી હાચી છે. આપણા વેવાય વેવાણે એવા જ છે ને, વેવાણ ખાખરી બેન ને વેવાય ખાખરા ભાઈ અને ગોગડીના મમ્મી પપ્પા છે, એમાં શું ઘટે?
એક કામ કરીને લંગામનીમાં આ ગોરદાદાને અહીંયા વાડીએ બોલાવી લે ને, અને ગોરદાદાને ખાવાનું કહી દેજે, ખાઈ પીને પછી ગોરદાદાને કહેશું કે સાંડલાનું મુહૂર્ત ઈ કાઢી દે.
હાલો હમણાં કરું, વાડીએ જઈને ફોન કરીશ. હાલો હાલો મમ્મી વાડીએ હવે. જો ટીપલી ફઈના નકરા ફોન આવે છે, પછી મને ખીજાશે કે તને એટલા એટલા ફોન કર્યા તું ફોન ઉપાડતો નથી. હાલો હવે બધા વાડીએ વયા જાવી. હાલો હવે કોઈ ખાવામાં બાકી નથી ને? લંગુ કોઈ બાકી હોય તો બોલાવતી હોય તો હારે ખાઈ લેવાય ને આપણે બધાયને. ના ના મમ્મી, કોઈ બાકી નથી, બધા ખાવામાં આવી ગયા છે. અને દાદા એક બાકી છે તે દાદા નો આવ્યા, એ ઝૂંપડે હોઈ ગયા, ઈ કે મારે નથી આવવું, તમે બધા ખાઈ લ્યો. અને આપણે વાડીએ આવ્યા ને એ પેલા છે ને ટીપલી ફઈએ દાદાને ખવડાવી લીધું, દાદા હુતા છે. ઠીક સારું, તો મને એમ કે કોઈ બાકી નથી ને તો આપણે બધા ખાઈ લેવી એમ. ગોગડા, લંગુબેનની વાડી બહુ સારી છે નહીં? એમ થાય ભૂખા અને તરસ્યા બેઠું રહેવું છે નહીં? મારી ગોગડી એટલે જ લંગુને અહીં દીધી છે, વાડી હતી ને એટલે જ લંગુના સાંડલા કર્યા છે મારી જાન. લંગુબેન, તમારી વાડીએ ઢોર બોર કઈ રાખો છો કે નહીં તમે? હા ગોગડી ભાભી, ઢોર તો ઘણા બધા છે વાડીએ. બે ભેંસ્યું છે, એક ગાય છે, બે વાસડા છે, એક પાડી છે, બે ઢાંઢા છે. તો તો તમારે વાડીએ બહુ ઢોર ઝાઝા હો લંગુબેન. તમે આવતા હશો ને વાસીદું ને એવું કરવા?
હા ગોગડી ભાભી, ક્યારેક ક્યારેક વાસીદું કરવા આવું. તો તો લંગુબેન ઢોર દૂધણા હશે ને તો તો તમે ઘરની ગાયું ભેંસુના દૂધ ખાતા હશો ને? હા હો ગોગડી ભાભી, અમારા ઘરે છે ને દૂધણા તો રાખવા જ પડે, કારણ કે ઘરની વાડી છે, ઘરની નીણ હોય અને દૂધણા ન રાખવી ને તો બહારના દૂધ આવડા કોઈ ખાય નહીં, એટલે અમારે દૂધણા તો રાખવા જ પડે એકાદી ગાય કા ભેંસ. લંગુબેન, મને બહુ ગમે ગાયું ને ભેંસું ને ઘરના દૂધ હોય, ઘરની ગાયોના ને ભેંસુના દૂધ તો કેવી ખાવાની મજા આવે. હું તમારા ભાઈ કે દૂની રાયડું નાખું છું, મને ગાય કા એકાદી ભેંસ લઈ ગયો ને લઈ ગયો ને, નથી લઈ દેતા. લંગુબેન, મારે તમારે ભેગું રહેવા વઈ આવવું છે. હવે ગોગડીની સાની મનીની બે ઘરનું કામ કરસ તોય રાયડું નાખસ, મને આમ થાય છે ને કડ દુખવા મળી, પોતા મારું તો આમ થાય ને પગ દુખવા મળે ને. હવે ઢોરનું તું કર તો ઢોર વાહે ઢોર જેવી થઈ જા ભૂત.
વેવાય, વાડી બહુ સારી છે હો તમારી. વાડી તમે ઘરે વાવો છો કે ભાગ્યું દઈ ગયો છો? ના ના ભાઈ, ભાગ્યું દઈ દેવી છે, ઘરે નથી વાવતા.
હે લંગુબેન, અહીંયા તમે રસ્તા વસાળે ખાવાનું કાઢ્યું છે વાડીની બહાર, તો અહીંયા તમારા ડોહા વાહન નહીં હાલે? ના રે ના ગોગડી ભાભી, અમારા માર્ગ હાવ સુમસામ છે ને અમારી વાડી છે ને હાવ સુમસાન જગ્યા ઉપર છે, અહીંયા કાળો કાગડોય ન આવે. અને તમે હું મારા પડખામાં ગળી ગયા? ન્યા બેઠા તા હારા હતા, અહીંયા હું લેવા આવ્યા? મમ્મી પાસે બેઠા હતા તો અહીંયા હું લેવા આવ્યા તમે? મારી લંગુડી, તારું હરખાઈ હું જડબું ન જોઉં ને ત્યાં સુધી મને કોળિયો ગળે ન ઉતરે. મને ભૂખ બહુ લાગી છે ને તારી પાસે બેહું ને તારું જડબું જોતો જોતો ખાવ ને તો જ મને મજા આવે. હે લંગુબેન, હું તમે ખાવાનું બનાવ્યું છે? મેં એકલી નથી બનાવ્યું ગોગડી ભાભી, મેં ટીપલી ફઈએ બનાવ્યું છે. દાળ ભાત શાક રોટલી, રવાનો લોટનો શીરો બનાવ્યો છે, રોટલી દમ આલુ બનાવ્યું છે. દમ આલુમાં તો કાંઈ દમ હોય એવું લાગતું નથી લંગુબેન. હું કહેશો ગોગડી ભાભી? કાંઈ નહીં મારા લંગુબેન, એમ કહું છું કે મને દમ આલુનું શાક બહુ ભાવે એમ. વેવણ, એક વાતની તમને સોખવટ કરવાની છે. અમારી દીકરી છે ને હજી જો ભણી રહી છે, હજી તોય એનું થોડું ઘણું તો ભણવાનું બાકી છે અને હજી એને કાંઈ કામ બહુ આવડતું નથી. નથી હજી એને હરખું રાંધતા આવડતું, ઘરનું કામ એ હરખું આવડતું નથી, કારણ કે એ નકરી ભણી જ છે, એટલે અમે એને કાંઈ કામ શીખવાડ્યું નથી. એટલે કદાચ ભૂલ પડે તો કાલ સવારે તમે અમને કહેતા નહીં કે તમારી દીકરીને આ કામ નથી આવડતું ને ઓલું નથી આવડતું ને પેલું નથી આવડતું. જો અત્યારે હું તમને સોખવટ કરી દઉં છું.
અરે મારા બેન, એમાં તમે હું બળતરા કરો છો? તમારી દીકરી મારી દીકરી, મારી ગોગડીને ઝીણકી છે ને એવી જ મારે ઉરમ છે. હું એને વહુ કરીને નહીં રાખું, દીકરી કરીને જ રાખીશ. એને ભલે કાંઈ ન આવડતું હોય, હું એને બધું શીખવાડી દઈશ.
મારી ગોગડીના લગ્ન કર્યા ને તે મારી ગોગડીને કાંઈ નહોતું આવડતું એટલું બધું, અને મારી જિંદગીને તો હાવ નહોતું આવડતું, તોય અત્યારે આ ઓહોનું બધું આવડી ગયું. કોઈ શીખીને ન આવ્યા હોય બેન, આવ્યા હોય બેન, બધું શીખી જાહે.
બસ લ્યો, મારે તમારા મોઢે ઈ જ સાંભળવું હતું. મારી દીકરીને પ્રેમથી તમ તારે શીખવાડી દેજો, બધુંય શીખી જશે. હે લંગાના પપ્પા, તમે ગોરદાદાને ફોન કર્યો તો ગોરદાદા કેમ આવ્યા નહીં? મેં કીધું કોક ઓછું છે ખાવામાં, પણ ગોરદાદા નથી નથી બોલાવ્યા તમે?
ગોરદાદાને ફોન કર્યો તો ગોરદાદા નવરા નથી કે મારે કામ છે, હું ઈ કે કાંઈ કોમદી આવીશ. ઈ તો હવે વેવાય મુહૂર્ત જોવરાવી નાખશે. આપણે અત્યારે જ ને સાંડલા જ કરવાના છે ને, એટલે હું બળતરા છે. સાંડલાનું મુહૂર્ત તો આપણે ઘરે હોતન જોઈ નાખવી.
મમ્મી, હવે તમે છે ને અત્યારે અહીંથી ન નીકળતા, અત્યારે સીધા તમારા ઘરે વહી આવજો અને રાતે અહીંયા રોકાજો અને પછી સવારમાં નિરાંતે વૈયા જાજો. મમ્મી, તમે આજ ને આજ ક્યારે પૂગશો? કેટલું બધું આઘું છે, થાકી જશો તમે ને મારા પપ્પા ને ભઈલો ને હો મમ્મી.
હો ગોગડી, તાર પપ્પા એમ જ કહેતા હતા કે આપણે રાતે ગોગડીને ઘરે વયા જશું, ત્યાં રાત રોકાશું અને પછી સવારમાં વયા જશું. અત્યારે આજ ને આજ આવ્યા, આજ ને આજ જાય તો કેટલો બધો થાકોડો લાગે, એટલે તાર ઘરે જ રોકાઈ જશું.
મજા આવશે મમ્મી, તમને રોકાવ ને તો અમને ગમશે અને લંગુબેન ને તેડતા જવાના છે હારો હાર. ટીપલી, આ સ્ટીલના ડબ્બામાં શું છે એલી?
શિયાળામાં હુખડી બનાવી હતી કે નહીં, તે થોડી ઘણી વધી છે, તો મેં મહેમાન ખાશે એટલે હું લેતી એવી ડબ્બો અહીંયા.
હે ભાઈ, અત્યારે કઈ વાડીએ વાવેલું છે કે નહીં? હા, અત્યારે તો ઢોર હાટું મકાઈ કરેલી છે અને થોડીક રીંગણી કરી હતી, અને હવે તો એ બધું કાઢી નાખશું ને હવે પાછા શાહ બા નાખશું. હવે તો જેઠ મહિનામાં પાછા કપાસિયા સોંપશું. હવે તો ખેતીમાં થોડું ઘણું ધ્યાન દેવું જોઈશે. કોણ તો ઉનાળુ રીંગણા બહુ સારા થયા છે, તમે લેતા જાજો ન્યા રીંગણા.
હા પપ્પા, લંગુબેનની વાડીએ બહુ સારા રીંગણા થાય છે. ઓલી વખતે લંગુબેન આવ્યા ને તે રીંગણા લેતા આવ્યા ને, કેવું મીઠું શાક થાય છે. લેતા જાજો મમ્મી પપ્પા રીંગણા થોડાક. લંગુબેન, ઓલા વડલા હેઠે ખાવાનું કાઢ્યું હોત તો કેવી ખાવાની મજા આવત. ન્યા જ કાઢવાનું હતું ગોગડી ભાભી. મેં ટીપલી ફઈને કીધું હતું કે આપણે બધા વડલા હેઠે ખાવા બેહી જાહો. તા ટીપલી ફઈ કે આપણે કેટલા બધા સેવી બધા, તે ઈ કે ન્યા નો હમાવી, એટલે પછી અહીંયા કાઢ્યું ગોગડી ભાભી. અને હાલો હાલો, હવે બધા ખાઈ લેવી, આ ખાવાનું ઠરે છે.
ઝીણકી, હું હુરમ હાટું છે ને મોબાઈલ લાવ્યો છું, એ મોબાઈલ કાં તું દઈ દેશી એને, હું તને મોબાઈલ આપી દઈશ. હમણાં આપણે ખાઈ લેવી ને પછી કા ગોગડી બેનને દઈ દેશી, એને મોબાઈલ દઈ દેવો, સાનો મનો દેવાનો છે, એની મમ્મીને નથી ખબર પડવા દેવાની, એની મમ્મીએ ના પાડી હતી એટલે.
મારા ભાઈ ઝોકલા, એમ મોબાઈલ નો દેવાય. એના મમ્મી પપ્પાને ખબર પડી હોય તો. એના મમ્મી પપ્પાને રજા હોય ને તો જ મોબાઈલ દેવાય, નકર નો દેવાય. મારા ભાઈ, આમાં પછી મોટા ડખા થઈ જાય.
એમાં શું વાંધો છે ઝીણકી? મારે ઉરમારે વાત થઈ ગઈ છે અને મેં એને કીધું હું તને મોબાઈલ આપીશ. એની પાસે મોબાઈલ નથી, અને પપ્પાના ફોનમાંથી મારી હારે ક્યારેક ક્યારેક વાત કરતી હતી, તો લાવ્યો છું એને હાટું મોબાઈલ, તું એને દઈ દઈશ ને?
ઝોકલા ભાઈ, ઈ મન નો કઈ ખબર હોય. તું ગોગડી બેન હારે વાત કરી લેજે, ગોગડી બેન ને પૂછી લેજે, મન નો ખબર હોય કઈ.
સારું, હાલો હાલો, બધા હવે ખાઈ લેવી. હજી આપણે ઘરે જાશું, ચા પાણી પીશું, ઘડીક આરામ કરશું, પછી મહેમાન નીકળશે. હાલો ખાઈ લેવી ટીપલી.